જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five K Adventures. અમારા વિડીયોમાં સ્વાગત છે. તમને અમે સરપ્રાઈઝ કરીએ. આ છે અમારું મંદિર, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર. આજે રાજા રાણી આવવાના છે એટલે મળવા જઈએ છે. તમે જોઈ શકો છો, આ અમારું ઓર્ગેનાઇઝ પાર્કિંગ. પાર્કિંગ એટલે કેવું પડે, ઓકે. અમારું અમારા બીએપીએસનું ઓર્ગેનાઇઝ એટલે નંબર વન, એમાં કંઈ ના ઘટે. સાચી વાત, હંડ્રેડ પર્સન્ટ. ચાલો મેન ગેટના દર્શન કરાવી દઈએ. અમે અમે આજે આ ડ્રેસ પહેર્યો છે, કેમ કે રાજા આવવાના હતા ને, એટલે રાજા આવે એટલે આપણે અપડેટ ફાઇન રીતના પહેરવું જોઈએ ને સરસ. આ અમારું મંદિર દેખાય, આ છે મસ્ત ગેટ. દર્શન કરો, સંકલ્પ કરો, તમારા સંકલ્પો પૂર્ણ કરશે. જો પોલીસ કાકા આવી ગયા છે, સિક્યુરિટી ટાઈટ થવા માંડી છે, રાઈટ? જો દીદી, ઓકે. જય સ્વામી, જય સ્વામી પ્રમુખ મહારાજ. સિક્યુરિટી બરાબર ને ટાઈટ થઈ ગઈ છે, સિક્યુરિટી બરાબર ને ટાઈટ થઈ ગઈ છે. Thank you. મારું ડિનર. અમે સવારના એન્ટર થયા હતા, અત્યારે બહાર નીકળી છું મંદિરે, એટલે કે નિષ્ઠન મંદિરે. અત્યારે એકદમ ક્વાઇટ છે, બહુ બ્યુટીફુલ મંદિર છે. આ છે અમારું લંડન મંદિર નિષ્ઠન. કોઈ પણ જો ના આવ્યા હોય ને તો મારો વ્લોગ જોજો, એ જરૂરથી દર્શન કરવા આવજો. આજે બ્યુટીફુલ વાઘા આજે મહારાજે એટલા મસ્ત રોયલ લાગતા કે આજે રોયલ ફેમિલી આવી હતી ને, એટલા માટે એકદમ મસ્ત રોયલ. મેં મારા પ્રમુખ મહારાજ ના ચરણમાં આપણે પ્રાર્થના કરીએ, ભગવાન સ્વામિનારાયણ ગુરુ પ્રમુખ મહારાજના ચરણમાં પ્રાર્થના કરીએ કે હે મહારાજ, હે પ્રમુખ મહારાજ, હે મનસા મહારાજ ચરણમાં અમે પ્રાર્થના કરીએ કે સર્વના સંકલ્પો પૂર્ણ કરજો. તમે તો આ મંદિરે આપીને અમને ધન્ય કરી દીધા છે, તો આજે અમે તમારા ચરણમાં પ્રાર્થના કરી કે અમને પણ અમારા અમારું ઘર ચલાવી શકીએ એવું બળ આપજો, બુદ્ધિ આપજો, શક્તિ આપજો ને સર્વના સંકલ્પો પૂર્ણ કરજો. હે પ્રમુખ મહારાજ, હે મનસા મહારાજ. દિવ્ય મૂર્તિ છે, મંદિર પણ દિવ્ય છે. આવજો જરૂરથી. જો લંડનમાં રહેતા હોય ને તો પ્લીઝ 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 આવજો જ દર્શન કરવા. આ છે ગેટ, ગેટમાં આ ગેટ છે, ગેટને જોઈને પણ તમે સંકલ્પ કરી શકો. તમારા જે મનની વિશ હોય, જે મનમાં જે સંકલ્પ હોય એ તમે વિશ કરી શકો છો. ચાલો હું હવે હવેલીમાં જાઉં. ગઈ છે. તે રાતનું ડિનર તો બહુ મસ્ત છે, બતાવું? જોવું છે? ખરેખર ખરેખર જોવું છે? બતાવું યા. જો સ્ટ્રોબેરી અને ક્રીમ, આ burger, vegetable burger, pizza, શીરો, ચિપ્સ ને ટમેટા કેચઅપ. ચાલો બધા ડિનર જમવા.